નમસ્કાર મિત્રો, એસ એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને tet ટાટ, સરકારી ભરતી અને સરકારી પરીક્ષાઓને લગતી નવી અપડેટ મળતી રહે. જો આપણી ટેલિગ્રામ ચેનલ પર જોઈન ન થઈ હોય તો ત્યાં થઈ જજો. વિડીયો નીચે લિંક મૂકેલ છે, ત્યાં પણ તમને શિક્ષણને લગતી ઘણી માહિતી મળી રહેશે. જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક બીજા રાઉન્ડ માટે શાળા પસંદગીની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે. તો મિત્રો, આજકાલે શાળા ફાળવણી માટે નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ઉમેદવારોને પોતાના જિલ્લા અથવા જે જિલ્લામાં સ્કૂલ મળશે ત્યાં બોલાવવામાં આવશે. એટલે આજે અથવા કાલે આના માટે નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવશે. ઘણા સમય બાદ ખેલ સહાયક માટે ભરતી કરવામાં આવી રહી છે. તો ખેલ સહાયક માટે જે ફોર્મ ભરવામાં આવી રહ્યા છે ત્યાં સીપીએડ જે ઉમેદવારો કરેલું છે તેમને પ્રોબ્લેમ આવી રહ્યો છે. એચએસસીના કુલ ગુણ, ટીવાય બીએના કુલ ગુણ કમ્પ્લીટ નખાઈ જાય છે, પણ જ્યારે સીપીએડના કુલ ગુણ એન્ટર કરવાના થાય છે ત્યાં હજારનો જ ઓપ્શન આવે છે, અંદર એન્ટર થતું નથી. અને જે સીપીએડ કરેલું છે ઉમેદવારોને ત્રણ હજારથી વધુ માર્ક્સ આપેલા છે, એટલે ફોર્મ ભરવાની પ્રોસેસ ત્યાં અટકી જાય છે. વિદ્યાર્થી મિત્રો, મેં આના માટે ગાંધીનગર ફોન કર્યો છે, જે આપણે ખેલ સહાયક માટે જે હેલ્પલાઇન નંબર છે ત્યાં જાણ કરી છે. પણ તમે પણ આ જે હેલ્પલાઇન નંબર છે તેના પર જાણ કરજો અને આવો પ્રોબ્લેમ આવી રહ્યો છે જણાવજો, તો જલ્દી એનું નિરાકરણ આવે. મને એવું જણાવ્યું છે કે આવતીકાલ સુધીમાં થઈ જશે, એટલે આજ સુધીમાં કદાચ સુધારો થઈ જાય. અને જો તમને કદાચ એવું જાણ કરે કે કોલેજમાં જઈને તમે માર્ક્સ લખાવી દો, તો મિત્રો તમારે જણાવવાનું કે હવે જે પેડ કોલેજો છે તે દસ બાર વર્ષ પહેલાં બંધ થઈ ગઈ હતી, હવે એ ક્યાં એનો સુધારો કરાવવાનો છે. આજે પણ હું આ ઓફિસમાં વાત કરવાનો છું અને સુધારો કરાવવાની કોશિશ કરું છું. આજના વિડીયોમાં બસ આટલું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.